સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી છે. મહિધરપુરા સુમુલ ડેરી પાસે મકાનમાં દરોડા પાડવામાં આવ્યા. આઠ લોકોને ઝડપી પાડ્યા અને આઠ લોકોને વોન્ટેડ જાહેર કરાયા. સુરતમાં એક જ દિવસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની બે રેડ થતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલે પાંડેસરા અને મહિધરપુરા વિસ્તારમાં બે લિસ્ટેડ બુટલેગરોના અડ્ડા પર રેડ કરીને દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મહિધરપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર લાલજી સુમરાના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. આ દરમિયાન પાંચસો ને છવ્વીસ દારૂની બોટલ જપ્ત કરવામાં આવી. આ સાથે જ આઠ મોબાઈલ અને પાંચ વાહનો સહિત પાંચ લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ દારૂના અડ્ડા પરથી આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી. દારૂના અડ્ડા પરથી લિસ્ટેડ બુટલેગર લાલજી સુમરાના દીકરાની પણ ધરપકડ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ઝડપાયેલા આઠ આરોપીઓમાં એક સગીરનો પણ સમાવેશ થાય. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.